નમસ્કાર મિત્રો, આજ રોજ LALPUR તાલુકાના બબરઝર ગામમાંથી ઇન્ડિયન રોક પાયથનનો કોલ આવેલો છે, તો અમે લોકો રેસ્ક્યુ કરવા માટે જઈએ છીએ. એ ભાઈ અમને તેડવા આવ્યા છે વાડીવાળા, તો અમે એની સાથે રેસ્ક્યુ કરવા માટે જઈએ છીએ. સ્થળ ઉપર પહોંચવા આવ્યા છીએ. આ વાડીની અંદર છે એમ કીધું છે. ટાંકામાં રાખેલો છે એ લોકોએ પ્લાસ્ટિકના. અહીંયા રાખી દો.
Amit Mehta કા મહેતા તમે જો કાંઠે
હા હા,
દીઠું એ કાઢ નાખે પાછો, ગમે એવું હોય, માણા જેવું માણા કાઢ નાખે.
એવું હોય
જો પણ જો શું આવે એ જોજે, આવે હું એ જોજે.
એના નીકળે નહીં ડોહું એનાથી. હવે પતરી છે, પતરી છે.
એક કામ કરો, આ તમે કાપશો, હું મોઢું પકડી રાખું.
તો અલ્યા મોટું પકડી રાખો.
દાંત તેરી.
અહીંયા અહીંયા મૂકી દો.
અમિતભાઈ સાંઈ આવતા જઈએ
હા, એક જ હતી,
નથી હો દાદુ, લગભગ
એક જ હતી.
થોડુંક વધારે વાગ્યું નહીં લાગતું?
ના ના,
હે,
આ જૂની ઇન્જરી.
રોજાઈ ગઈ.
તો 2-4 મહિના થયા હોય ને અમિતભાઈ.
પાણી છે. બબરઝર ગામમાંથી રેસ્ક્યુ કરેલો પાયથન હવે રિલીઝ કરવા જઈએ છીએ. રિલીઝ કરીએ છીએ.